નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે ડાંગરની અંદર જબરજસ્ત રિઝલ્ટ આવી ગયું છે ખેડૂત મિત્રોને. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો મારા મળતા રહેશે. ઓકે, તો અત્યારે જે 2025ની ડાંગર કહેવાય એમાં પણ ચોમાસાની સિઝનમાં એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે ડાંગરની અંદર. તો આજે તમને લાઈવ શૂટિંગ બતાવીશ. ઓકે, તો ડાંગરમાં રિઝલ્ટ બતાવી દો મિત્રો, તમે જોઈ લો ડાંગર એકદમ તમે જોઈ લો એની ગ્રીનરી અને એની એકદમ કાળી ભમ્મર ડાંગર જોઈ લો. કઈ પણ જગ્યાએ પીરાશ જોવા નહીં મળે. આખી ડાંગર જુઓ તમે, એની જબરજસ્ત વિકાસ થઈ ગયો છે. એકદમ ડાંગર એકદમ લીલીછમ અને કાળી ભમરી જેવી ડાંગર છે. જોઈ લો દરેક જગ્યાએ તમે જોઈ લો, એકદમ જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે ખેડૂત મિત્રને. ઓકે, તો જોઈ લો રિઝલ્ટ કેવું છે. આ નજીકથી પણ બતાવજો, બધી દરેક જગ્યાએ બતાવો, તમે જોઈ લો પૂરું ખેતર તમને એકદમ લાઈવ બતાવીશ મિત્રો. આ નજીકથી પણ જોઈ લો, બરાબર છે. તો અહીં થોડુંક લાવજો તો એને ફૂટ કેટલી છે બતાવી દઉં, બરાબર છે. અહીં બતાવજો નજીક, આપણે એમને ફૂટ ગણીને બતાવીશું. થોડો કેમેરો નજીક લાવો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32 અને આ 33. ઓકે, તો મિત્રો 33 ફૂટ છે, બરાબર છે. 33 ફૂટ છે અને સારામાં સારો વિકાસ છે. અને આ બાજુ પણ બતાવી દો તમે મિત્રો, આ જુઓ, આ જોડેની ડાંગર છે, બીજા ખેડૂત મિત્રની ડાંગર છે. એમાં મતલબમાં આપણું જે ભૂમિ પરિવર્તન ખાતર આવે એ વપરાયેલું નથી. અંદર નજીકથી બતાવો, જો ગેપિંગ કેટલી છે, બરાબર છે. તો એમની ડાંગર જોઈ લો, જે આપણું ખાતર વાપરેલું નથી, આપણું ભૂમિ પરિવર્તન ખાતર. અને આ બાજુ બતાવો જ્યાં ભૂમિ પરિવર્તન ખાતર વાપરેલું છે. તો મિત્રો જો એનો વિકાસ કેટલો બધો છે. અને બીજું શું કે તમે જો એનો વિકાસ એટલો, અને જે આ પાંદડા આવે ને જોઈ લો, એ તમારે શું થાય, એનું લંબાઈ પહોળાઈમાં બહુ જબરજસ્ત વધારો થાય. એટલે ખેડૂતને શું કહેવાય કે એનું મતલબમાં પ્રકાશ સંશ્લેષણ વધારે થાય અને ખોરાક વધારે બનાવે, એથી વધારેમાં વધારે ફાયદો થાય છે. જુઓ એનો પત્તી જુઓ તમે કેટલું ભરાવદાર જોવા મળશે. જ્યાં પેલો જે ઘાસ આવે છે એ રીતની તમને આ ડાંગર જોવા મળશે. આ પણ નજીક પણ દરેક જગ્યાએ બતાવો તમે. જુઓ મિત્રો, એકદમ સહેજ પણ તમને એની કઈ પણ જગ્યાએ પીરાશ જોવા નહીં મળે. ઓકે, તો આપણે ખેડૂત મિત્રો સાથે ચર્ચા કરીશું.
નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર, મારું નામ જીવનભાઈ ભીખાભાઈ
ચીમનભાઈ ભીખાભાઈ ગોહેલ.
ગોયલ. ગોયલ.
ઓકે, કયું ગામ લાગ્યા?
ચલાલી,
ચલાલી એમનું ગામ લાગે, પંસોરાની નજીક આવી ગયું છે ચલાલી ગામ. ઓકે, અને તાલુકો કયો?
નડિયાદ,
નડિયાદ એમનો તાલુકો લાગે અને જિલ્લો અમને ખેડા લાગે.
ખેડા.
તો મિત્રો આજે અમે ખેડા જિલ્લાની અંદર આવી ગયા છે. ઓકે, તો મતલબમાં ચીમનભાઈ તમે આ ડાંગર કેટલા વીઘામાં કરેલી છે?
ડાંગર 2.5 વીઘામાં.
2.5 વીઘામાં અમે ડાંગરની ખેતી કરેલી છે, બરાબર છે? મતલબમાં આ તમારે અત્યારે ડાંગરમાં તમને શું મતલબ શું તકલીફ હતી પહેલા?
પહેલાં વિકાસ નહોતો આવતો, ફૂટ ના થાય.
વિકાસ થતો નતો, બિલકુલ ફૂટ નથી થતી, બરાબર છે?
મેં ભૂમિ ચાલુ કરી દીધું.
બરાબર. આ સંપર્ક કઈ રીતે કર્યો તમારો?
અમે કોન્ટેક્ટ કર્યો એક ભાઈનો 500.
પણસોર અમને કોન્ટેક્ટ કરેલો, જે આ ભૂમિ પરિવર્તન વાપરેલું હતું, બરાબર?
હા, એમણે મેં વાપર્યું, 4 વર્ષથી ચાલુ રાખ્યું.
પછી તમે વાપર્યું, બરાબર? મતલબમાં જ્યારથી આપણું ભૂમિ પરિવર્તન ખાતર વાપર્યું છે ને ત્યારથી આના જે કહેવાય ને દીવાના થઈ ગયા છે આપણા ચીમનભાઈ, સાચી વાત?
સાચી વાત.
બરાબર છે. તો 2.5 વીઘામાં એમને ડાંગરની ખેતી અત્યારે કરેલી છે. ઓકે, અને આ કેટલી વાર વાપર્યું છે?
હા, હું 4 વર્ષથી વાપરું છું. પહેલી વખત એક વખત વાપર્યું હતું, બીજી વખત આપવાનું રહ્યું, બાકી રહ્યું.
બરાબર છે. અને ડાંગર કેટલા દિવસની છે?
ડાંગર 28 દિવસની.
28 દિવસની મિત્રો ડાંગરની ખેતી છે. 28 દિવસ રોપણ કરે થયા છે ટોટલી કમ્પ્લીટ, બરાબર? અને અત્યારે તમને લાઈવ મેં ફૂટ ગણીને બતાવી, 31 થી 32 ફૂટ આવેલી છે કે નહીં?
હા, એ રીતે.
અને બાજુના ખેતરમાં વિકાસ દેખાય, બરાબર?
ના, બિલકુલ.
ત્યાં રાસાયણિક ખાતર વાપરે છે, યુરિયા, સલ્ફેટ, ડીએપી, તમે જે પણ વાપરતા હોય એ. અને આ ભૂમિ પરિવર્તનનો પાવર જોઈ લો, આ નીચે બતાવો નજીકથી, જુઓ મિત્રો, છે એક નંબરનું રિઝલ્ટ. એની ફૂટ, એની વિકાસ, એની ગ્રીનરી અને પત્તાની સાઈઝ, લંબાઈ, પહોળાઈમાં પણ વધારો કરે છે ભૂમિ પરિવર્તન ખાતર. કેટલી વાર આપ્યું અત્યાર લગીને?
અત્યાર લગીને મેં એક જ વાપર્યું છે.
એક જ વાર વાપર્યું છે ભૂમિ પરિવર્તન ખાતર. હજુ બીજી વાર આપવાનું, હજુ બીજી વાર ડોઝ આપવાનો રહ્યો.
આપવાનું બીજું વખત.
અત્યારથી જ એનું રિઝલ્ટ જોઈ લો. ખાલી 28 દિવસની આ ડાંગર છે મિત્રો, બરાબર છે? તો થોડી ભૂમિ પરિવર્તનની માહિતી આપી દઉં. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન ખાતર, જે ઓલ માઇક્રોટસ ખાતર કહેવાય, કે આપણી ડાંગરને જેટલા પણ પોષક તત્વો જોવે તો આમાં copper, sulphur, zinc, boron, humic, severe, folic, amino, nitrogen, phosphorus અને પોટાશ 16 જાતના ખાતર આમાં કંપની એડ કરેલા છે. તમારે અલગ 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 રાસાયણિક ખાતરો એગ્રોમાંથી વાપરવાની જરૂર પડશે નહીં. તમે જે પણ વાપરો 50% ઉપયોગ કરવાનો રહેશે, કારણ કે આપણી ડાંગરને જેટલા પોષક તત્વો જોવે ટોટલી આમાં ન્યુટ્રિશન એડ કરેલા છે, બરાબર છે? એકવાર તમે આ વાપરશો ભૂમિ પરિવર્તન ખાતર, સ્વચ્છતા સ્વચ્છતા ચીમનભાઈની ઘેર આવશો કે નહીં આવો?
હા, હવે સરસ, બહુ સરસ.
રિઝલ્ટ કેવું છે? કેટલા વર્ષનો અનુભવ છે આ ભૂમિ પરિવર્તનનો?
4 વર્ષમાં
4 વર્ષથી આ ખેડૂત મિત્ર કન્ટિન્યુ આપણી પ્રોડક્ટ વાપરે છે અને સંતુષ્ટ છો,
સંતોષ છે. 4 ગુણ 5 ગુણનો વધારો થાય.
બરાબર? 4 થી 5 ગુણનો વધારો થયો છે. શામાં? ડાંગરમાં?
ડાંગરમાં.
ડાંગરમાં મિત્રો 4-5 ગુણ એટલે કેટલા મણ થયું આમ?
3, 3, 9, 12 મણ થાય.
12 મણ ડાંગરમાં એમને વધારો થયો છે. અગાઉમાં તમે વાપરેલું છે?
ના, પહેલાં વાપરતા 4 વર્ષથી વાપરીએ તારનો એટલો ઉતારો થાય છે એમ.
બરાબર. જ્યારથી આ ભૂમિ પરિવર્તન વાપરેલું સાહેબ ત્યારથી 12 મણ ઉતારો ડાંગરમાં વધ્યો છે. તો મિત્રો વિચારો, તમારા મતલબમાં ઉત્પાદનમાં વધારો થશે, ખેડૂત મિત્રનો ખર્ચો ઘટશે અને ખેડૂત મિત્રના મેન આવકમાં વધારો કરશે, પૈસામાં વધારો કરશે. બરાબર છે. તો આ તમારે જે પણ અત્યારે લગી રાસાયણિક ખાતરો વાપરીને ખર્ચા કરી રહ્યો છો તો પણ જે ધાર્યા મુજબ આપણે રિઝલ્ટ જોવે એ મળતું નથી. તો આ વાપરશે તો કેવો ફાયદો કેવો થશે આ ડાંગરની સિઝનમાં?
ડાંગરમાં સરસ ફાયદો થશે.
જે અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે, બરાબર? તો એક વીઘામાં તમારે 500 ગ્રામ ભૂમિ પરિવર્તન આપી દેવાનું છે સિઝનમાં મિત્રો. બે વાર વાપરવાનું આવશે. કેટલી વાર? બે વાર. ઓકે, તો તમારો એકવાર કોન્ટેક્ટ નંબર આપો ખેડૂત મિત્રો.
હા, 9998592834.
9998
592834.
તો આ ખેડૂત મિત્રનો નંબર તમારે લાઈવ એમને પૂછવું હોય તો ફોન કરી શકો છો. એવું નહીં કે અમે વિડીયો ઉતારવા માટે ઉતારીએ છો, તમે રૂબરૂ આવીને એને ખેતરમાં વિઝિટ કરી શકો.
બરાબર.
તમારા કેટલા ટોટલ 3 ખેતર છે ને?
હા હા, 4.
બધા ખેતર 4 ખેતર છે, બધા તમને બરાબર બધે વિઝિટ કરાવશો કે નહીં કરાવો?
બધે બીજી.
તમારે લાઈવ રિઝલ્ટ જોઈ લેવાનું, બરાબર? આ વિડીયો અમે ઉતારવા માટે નથી ઉતારતા, 4 વર્ષનો અનુભવ છે આપણી આ ભૂમિ પરિવર્તન ખાતરમાં, બરાબર છે? તો આ ભૂમિ પરિવર્તન તમારી ફૂટમાં વધારો કરશે. જ્યાં કેમિકલ ખાતર વપરાય છે ને ત્યાં 6 થી 7 જ ફૂટ મળશે, પણ આપણું જ્યાં ભૂમિ પરિવર્તન ખાતર વાપરેલું છે ને ત્યાં તમે જોઈને 31 થી 32 ફૂટ આવી છે. મિત્રો, આનું મેન કામ શું છે કે ભૂમિ પરિવર્તન, આ બતાવજો નજીક તમે, તંતુ મૂળનો જબરજસ્ત વિકાસ કરે છે, તંતુ મૂળ મૂળિયાનો વિકાસ કરે છે. કે આપણે અત્યારે શું તંતુ મૂળ જેટલા વધારે હોય એટલો જ ખોરાક વધારે ઉઠાવે આપણું ડાંગર, બરાબર? મતલબ એને જે કહેવાય કે અગાઉના જેટલા બી છાણિયા ખાતરો, રાસાયણિક ખાતરો નાખેલા હોય તેને શું કરે, કમ્પોસ્ટિંગ કરી અને તમારી ડાંગરને બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે. પણ આપણે અત્યારે શું રાસાયણિક ખાતરો નાખી નાખીને આપણી જમીન ખલાસ કરી નાખી, લોઢા જેવી કરી નાખી, બરાબર છે? પણ આ વાપરશો તો તમારી જમીન પોચી થશે, નરમ થશે, ભરભરી થશે અને જમીનમાં પીએચ મેન્ટેન થશે અને તમારી જમીન એકદમ નરમ અને ફળદ્રુપ બનશે. એટલે આ તમારે મૂળિયા વધારે નાખે, ફૂટ વધારે કાઢે, એટલી તમારે કંટડી પણ એટલી લાંબી થશે, બરાબર છે? તો ઉત્પાદન વધે કે ના વધે?
વધે.
તો અત્યારે ચોમાસાની ખેતી કરતી હોય ખેડૂત મિત્રએ, એમને તમારો સંદેશો શું પટાવો કે આ ભૂમિ પરિવર્તન ખાતર વાપરશે તો એમને ફાયદો મળશે કે નહીં મળે?
મળે મળે, 100%.
100%? આ રિઝલ્ટથી તમે સંતુષ્ટ છો?
હા, સંતોષ.
બરાબર છે. તો મિત્રો, આ મિત્રએ વાપરેલું છે એમને ભૂમિ પરિવર્તન ખાતર. ઓકે, તો ચીમનભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન. તમારી જોડે કેટલા ખેડૂત મિત્રો આ લઈ જાય છે?
હા, 10-12.
10 થી 12 ખેડૂત મિત્રો આ ભૂમિ પરિવર્તન ઘેર આવીને લઈ જાય છે ને?
લઈ જાય.
બરાબર, કોન્ટેક્ટ કરીને શોધતા શોધતા ભૂમિ પરિવર્તન આવે છે. ઓકે, તો ચીમનભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન, ઘર ઘર પરિવર્તન. Thank you so much. અને